વિદ્યાર્થી સુધરશે વિશ્વ સુધરશે અભિયાન અંતર્ગત ચતુરંગ મહાયજ્ઞ 6 ચેસ વર્કશોપ સફળતાપૂર્વક સંપન્ન. વિદ્યાર્થી સુધરશે વિશ્વ સુધરશે અભિયાન હેઠળ તારીખ 10, 11, 12 અને 13 ડિસેમ્બર દરમિયાન ચતુરંગ મહાયજ્ઞ 6 ચેસ વર્કશોપનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ મહાયજ્ઞ અંતર્ગત તાપી જિલ્લાના ડોલવણ તાલુકાની 162 વિદ્યાર્થીનીઓને તેમજ સુરત અને નવસારી જિલ્લાના વિવિધ શાળાઓના કુલ હજારો વિદ્યાર્થીઓને ચેસ રમત અંગે પ્રાયોગિક અને ઊંડાણપૂર્વકનું માર્ગદર્શન આપવામાં આવ્યું. આ વર્કશોપમાં સુરત જિલ્લાના બારડોલી ઔદિચ્ય બ્રાહ્મણ સાર્વજનિક હાઈસ્કૂલ બારડોલી 3000થી વધારે વિદ્યાર્થીઓ, શાંતારામ ભટ્ટ હાઈસ્કૂલ ઇંગ્લિશ મીડિયમ મોતા, તાલુકા બારડોલીના 1000થી વધારે વિદ્યાર્થીઓ તેમજ નવસારી જિલ્લાના શ્રી સદરુ હાઈસ્કૂલ ભીનાર, તાલુકા વાંસદા, કેકે સાર્વજનિક હાઈસ્કૂલ ધમડાછાના 200થી વધારે વિદ્યાર્થીઓ, તાલુકા ગણદેવી અને પ્રાથમિક વિદ્યા મંદિર દેવસરના 100થી વધારે વિદ્યાર્થીઓ, તાલુકા ગણદેવીના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કુલ 6 ચેસ વર્કશોપ દરમિયાન નવસારી જિલ્લા ચેસ એસોસિએશનના પ્રમુખ શ્રી ધવલભાઈ શાહ તથા શ્રી મુકેશભાઈ દુબેનો મહત્વપૂર્ણ સહયોગ રહ્યો. સાથે જ અંકિત દેસાઈ, અશ્વિન પટેલ, હર્ષદ શેઠ, અરુણ નાયક, દિનેશ પટેલ તેમજ દરેક શાળાના પ્રિન્સિપાલ અને સ્ટાફનો ઉમદા સહકાર પ્રાપ્ત થયો. ઝાલાવાડ ચેસના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાતા ચેસ ઋષિ શ્રી વિરેન્દ્રસિંહ ઝાલાએ બિગિનરથી એડવાન્સ લેવલના ખેલાડીઓને વિવિધ પઝલ્સ લેવલ મુજબ સોલ્વ કરાવ્યા, ચેસની વિવિધ થીમ્સથી પરિચિત કરાયા અને અઘરી, મિડલ તથા એન્ડ ગેમ પરિસ્થિતિમાં મૂવ ઓર્ડર મુજબ યોગ્ય થીમ્સ કેવી રીતે લાગુ કરવી તે અંગે માર્ગદર્શન આપ્યું. તારીખ 13 ડિસેમ્બર શનિવારના રોજ બપોરે 1 વાગ્યા મહાયજ્ઞના છઠ્ઠા અધ્યાયની ભવ્ય સમાપ્તિ કરવામાં આવી. આ આયોજન દ્વારા વિદ્યાર્થીઓમાં ચેસ પ્રત્યે રસ, તર્કશક્તિ અને નિર્ણય ક્ષમતા વિકસાવવામાં મહત્વપૂર્ણ યોગદાન મળ્યું હોવાનું આયોજકો દ્વારા જણાવાયું હતું. રિપોર્ટર ગોવિંદ માતમ, નિરોણા.